આજે આપણે સીતાફળની ખેતી કરનારા ખેડૂતોને મળીશું અને સાથે જ કાશ્મીરી કેસરનું કોમર્શિયલ ઉત્પાદન લેનારા યુવા અને સાહસિકોને પણ મળીશું. તો ઘઉંના વાવેતરની આધુનિક ખેતી પદ્ધતિને પણ જોઈશું અને અંતમાં હજારી ફૂલોમાં આવકની સુગંધ લેનારા ખેડૂતને મળીશું. તો રાહ શેની જુઓ છો? ચાલો શરૂ કરીએ GSTV દ્વારા પ્રસારિત ખેડૂતો માટેનો આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વ. સૂકા વિસ્તારમાં ઉત્તમ આવક આપતા સીતાફળની ખેતી ભાવનગર જિલ્લામાં સવિશેષ જોવા મળે છે. દેશી સીતાફળીની ખેતીમાં નિવૃત્તિની ઉંમરે વડીલે મેનેજમેન્ટથી આગવી આવક મેળવી અને યુવાનોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. ભાવનગરના ખેડૂતે સીતાફળની કેવી આવક લીધી છે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
સીતાફળીની ખેતી ભંડારિયાના ખેડૂતને ફળી. નિવૃત્તિમાં મેનેજમેન્ટથી લઈ રહ્યા છે ઉત્તમ આવક. છેલ્લા ચાલીસ વર્ષથી સીતાફળીની ખેતીમાં ખેડૂતની માસ્ટરી. પંચોતેર વર્ષની ઉંમરે બાગાયતી ખેતીનું કરી રહ્યા છે મેનેજમેન્ટ. કણીદાર માવાવાળા દેશી સીતાફળની મોજ તો બધાએ માણી હશે. દિવાળીના તહેવારોમાં આવતું મત મીઠું ફળ એટલે સીતાફળ. કોઈ પણ જાતની માવજત વિના પણ જંગલ વિસ્તારમાં ઉગી નીકળતું ફળ હવે ખેડૂતોની આવકનું સાધન બન્યું છે. દેશી સીતાફળની ખેતી મુખ્યત્વે ભાવનગર જિલ્લામાં સવિશેષ જોવા મળે છે. દેશી જામફળ અને સીતાફળની ખેતીમાં આ વિસ્તાર આગવી ઓળખ ધરાવે છે. સીતાફળનું પદ્ધતિસરનું વાવેતર કરીને ખેડૂતો કમાણી કરી રહ્યા છે. ભાવનગરના ભડી ભંડારિયા ગામના ખેડૂત બાબુભાઈ મેઘજીભાઈ ઘોરીએ ચાલીસ વર્ષ પહેલા સીતાફળની પદ્ધતિસર ખેતી અપનાવી હતી. વર્ષોના અનુભવ સાથે આધુનિક ટેકનોલોજીનો સમન્વય કરીને આજે નિવૃત્તિની ઉંમરે સીતાફળીમાં કમાણી લઈ રહ્યા છે.
વર્ષ દરમિયાન માલ ઉકલી જાય પછી એક પાણ પાવાનું એને, પછી વરસાદના પાણી પીએ અને વરસાદના પાણી પીધા પછી ઓપારી જવડું ને આંબલિયા જવડું થાય ત્યારે એને બળેવે પાણી મૂકીએ એને. એટલે દર દસ દિવસે ડ્રીપ છે આખામાં, નાકું વાળવા જવું પડવું નથી. માવજતમાં ખાતરમાં આવડો આ મેં કીધું એ, બીજી કોઈ માવજત નથી આની. ગોળ કરીએ, ખડ કાઢવાનું બસ, ત્યારે માવજત જ થઈ જાય. ખડ બળ બધું અગાઉ નીંદામણ કરી નાખ્યું હોય એટલે કાંઈ જરૂર ન પડે.
સીતાફળ એ ઓછી માવજતે તૈયાર થતું ફળ છે. તેમાં મિલીબગ સિવાય કોઈ જાતના રોગ ન આવતા ખેડૂતો સાવ નજીવી મહેનતે સારી આવક લઈ શકે છે. ભાવનગરના વડીલ ખેડૂત પંચોતેર વર્ષની ઉંમરે યુવકોને શરમાવે તેવી સ્ફૂર્તિથી ખેતીનું મેનેજમેન્ટ કરીને આવક લઈ રહ્યા છે. નાનપણથી પરંપરાગત રીતે ડુંગળી, મગફળી, બાજરી, ઘઉં જેવા પાક લેતા હતા. આ સાથે જ ચાલીસ વર્ષ પહેલા સીતાફળીનો બગીચો બનાવ્યો હતો. પરંપરાગત ખેતી સાથે સીતાફળીના બસો પચાસ રોપા વાવ્યા હતા. એ પછી નવેસરથી વાવેતર કરતા દસ વર્ષ જૂના સીતાફળીના બસો પંચોતેર જેટલા રોપા છે.
નવા વાવેતરમાં વીસ ફૂટ બાય વીસ ફૂટનું અંતર રાખવામાં આવ્યું છે. નવી ખેતીમાં આધુનિક ડ્રીપ સિસ્ટમ અપનાવી છે. સીતાફળીને ગોરાડુ જમીન માફક આવે છે. ચીકણી કાળી જમીનમાં સીતાફળીનો સારો વિકાસ થતો નથી. સીતાફળીમાં માવજત. માવાદાર મધમીઠા સીતાફળનું ઉત્પાદન લેવા માવજત ઉપર ધ્યાન આપવું જરૂરી છે. નવું વાવેતર કરવામાં આવે ત્યારે થડની મજબૂતાઈ માટે શરૂઆતના ત્રણ વર્ષ વિશેષ માવજત કરવી જોઈએ. સીતાફળનો પાક લીધા પછી એકાદ મહિનો પાણી આપ્યા પછી રેસ્ટ પીરિયડ આપવામાં આવે છે. ચોમાસા અગાઉ થડની આસપાસ ગોળ કરીને છાણિયું તેમજ રાસાયણિક ખાતર આપવામાં આવે છે. સીતાફળીમાં દર વર્ષે નવી ફૂટ આવે તેની સાથે જ ફૂલ ફાલ લાગતો હોય છે. વરસાદી સિઝનમાં ફળ લાગવાના શરૂ થાય છે. દર ત્રણ વર્ષે દેશી છાણિયું ખાતર ભરપૂર ભરવામાં આવે છે. ચોમાસામાં બેથી ત્રણ વખત નિંદામણ કરવાથી મિલીબગનો ઉપદ્રવ થોડો ઓછો રહે છે. સીતાફળીના પાન ખરે તેનું આચ્છાદન થવાથી ખેતરમાં ઘાસચારો ઓછો થાય છે. વરસાદ ખેંચાય તો ડ્રીપ વડે પિયત આપે છે. ફળ ત્રણ મહિનામાં તૈયાર થઈ જાય છે. સીતાફળના ઝાડમાં પૂરતી માવજત કરવામાં આવે અને વાતાવરણ સાનુકૂળ રહે તો સારું ઉત્પાદન લઈ શકાય છે. સીતાફળનું એક ઝાડ પરથી પચીસથી ત્રીસ કિલોનું ઉત્પાદન રહે છે. સીતાફળના એક કિલોના સિત્તેરથી એંસી રૂપિયા ભાવ મળી રહે છે. સીતાફળીમાં બધું મળીને માંડ દસ હજાર રૂપિયા જેટલો ખર્ચ કર્યો છે. સીતાફળનું મહુવા અને ભાવનગરમાં વેચાણ થઈ જાય છે. સીતાફળની ક્વોલિટી સારી હોવાના પગલે બધો માલ ઓર્ડરમાં ચાલ્યો જાય છે. ભાવનગરના ખેડૂત બાબુભાઈએ આ વર્ષે પોણા ત્રણ લાખ રૂપિયાથી વધુની આવક લીધી છે. આ સિવાય છ વીઘાની આંબાવાડીમાં એકસો પાસઠ જેટલા આંબા છે, તો ત્રણ વીઘામાં કેળનું વાવેતર કરેલું છે.
અત્યારે તો હું તો નિવૃત્ત થઈ ગયો છું, બે વર્ષથી મજૂર પાસે કામ કરાવું છું. વેચાણ કરવા મારે જવું પડે છે. બે ઠેકાણે મહુવા અને ભાવનગર માર્કેટમાં બે ઠેકાણે જવું. સીતાફળમાં લગભગ બે લાખ રૂપિયાના વેચાણ થાય છે અંદાજે. પણ માવજતમાં તો એની માવજતમાં જો ખાતરમાં એમઓપી, પછી બોરોન, એરડીનો ખોળ અને પોટાશ, આ ચાર વસ્તુ પચાસ પચાસ ગ્રામ આપી. ભાગ્યા રાખેલા છે. બીજા પરિવારના ચાર સભ્યો આવે દર દર મેનેજમેન્ટ. વકલ હું બનાવું છું, પછી પેક એ લોકો કરે છે. આ ચાર ત્રણ પોણા પોણા ચાર વીઘામાં છે, બસો ને પંચોતેર.
ભાવનગરના વડીલ ખેડૂત નિવૃત્તિના સમયમાં પણ ખેતીનું મેનેજમેન્ટ કરાવીને ઉત્તમ કમાણી લઈ રહ્યા છે. તેમની ખેતીની ધગસ જોયા પછી યુવાઓ પણ ખેતી તરફ વળશે તે માનવું રહ્યું. ભાવનગરથી અરવિંદ ભટ્ટી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.